હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ મહત્વના સમાચાર આવેલા છે. આયોગની સ શાખા દ્વારા પ્રસિદ્ધ વિવિધ જાહેરાતોમાં દિવ્યાંગ ઉમેદવારીની જગ્યાઓની ભરતી પ્રસંગ બાબતે મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગૃહ વિભાગ હસ્તકની સાયન્ટિફિક ઓફિસર ભૌતિક જૂથ વર્ગ 2માં કુલ 21 જગ્યાઓ ભરવા માટે આયોગ દ્વારા 15/10/2024ના રોજ જાહેરાત ક્રમાંક 48/2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ 2 જગ્યાઓ અનામત દર્શાવવામાં આવેલ હતી. એ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. ગૃહ વિભાગના 16/6/2025ના પત્ર અનુસાર સદરહુ જાહેરાત માટે દિવ્યાંગ અનામતની 2 જગ્યાઓ ભરવા માટેના જૂથ તથા ભરતી પ્રસંગની વિગતો નીચે કોષ્ટકમાં દર્શાવેલી છે. ત્યારબાદ મિત્રો, બીજા નંબર પર અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતની વિભાગ હસ્તકની મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી વર્ગ 2ની કુલ 3 જગ્યાઓ ભરવા માટે આયોગ દ્વારા 15/10/2024ના રોજ જાહેરાત ક્રમાંક 50/2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ 1 જગ્યા અનામત દર્શાવવામાં આવેલી હતી. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગના તારીખ 31/5/2025ના પત્ર અનુસાર સદરહુ જાહેરાત માટે દિવ્યાંગ અનામતની એક જગ્યા ભરવા માટે જૂથ તથા ભરતી પ્રસંગની વિગતો નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. ત્યારબાદ મિત્રો, બંદરો અને વાહન વ્યવહાર વિભાગ હસ્તકની મોટર વાહન પ્રોસિક્યુટર વર્ગ 2ની કુલ 3 જગ્યાઓ ભરવા માટે આયોગ દ્વારા 14/11/2024ના રોજ જાહેરાત ક્રમાંક 71/2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ 0 જગ્યાઓ અનામત દર્શાવવામાં આવેલ હતી. ત્યારબાદ વિભાગના મળેલા પત્ર અનુસાર કુલ 3 જગ્યાઓ પૈકી એક જગ્યા દિવ્યાંગ જૂથ સી જૂથના દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત દર્શાવવામાં આવેલ છે. તો આથી 20/1/2025થી 26/1/2025ના ફક્ત સી જૂથના દિવ્યાંગ ઉમેદવારો માટે જાહેરાત પુનઃ પ્રસિદ્ધ કરેલ હતી. બંદરો અને વાહન વ્યવહાર વિભાગના 10/1/2025ના પત્ર અનુસાર સદરહુ જાહેરાત માટે દિવ્યાંગ અનામતની એક જગ્યા ભરવા માટે જૂથ તથા ભરતી પ્રસંગની વિગતો નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. તો કુલ જગ્યાઓ પૈકી દિવ્યાંગતાના પ્રકાર પ્રમાણે અનામતની જગ્યાઓની વિગતો દર્શાવેલ છે. મિત્રો, જગ્યાનું નામ છે સાયન્ટિફિક ઓફિસર ભૌતિક જૂથ વર્ગ 2, જાહેરાત ક્રમાંક 48/2024-25. ભરતી પ્રસંગ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે પ્રથમ છે, જેમાં મિત્રો બી કેટેગરી માટે એક જગ્યા અનામત છે, સી કેટેગરી માટે એક જગ્યા અનામત છે. ત્યારબાદ બીજો જાહેરાત ક્રમાંક મદદનીશ નિયામક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી વર્ગ 2, જાહેરાત ક્રમાંક 50/2024-25, જેમાં મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે પ્રથમ ભરતી પ્રસંગ છે, જેમાં એ કેટેગરી માટે એક જગ્યા અનામત છે. ત્યારબાદ મોટર વાહન પ્રોસિક્યુટર વર્ગ 2, જાહેરાત ક્રમાંક 71/2024-25, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટેના પ્રથમ ભરતી પ્રસંગમાં સી કેટેગરી માટે એક જગ્યા અનામત છે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે મિત્રો.
સી કેટેગરીમાં કઈ કઈ કેટેગરીના દિવ્યાંગોનો સમાવેશ થશે તે તમામ અહીં વિગતે દર્શાવેલું છે, તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. આ સિવાયની અન્ય તમામ જોગવાઈઓ પ્રસિદ્ધ થયેલ મૂળ જાહેરાત મુજબ યથાવત રહેશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે આવેલ એક મહત્વપૂર્ણ સમાચાર હતા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.